jayswaminarayan. ઉત્તર તેમજ દક્ષિણ ભારત yatra પ્રવાસ તમારો જ્યારે દક્ષિણ ભારતની yatra બાદ ઉત્તર ભારતની યાત્રાને પણ પૂર્ણ કરતાં કરતાં પાછા ફરી રહ્યા છીએ, ત્યારે તમે જોઈ શકો છો કે જેમ રસ્તા ઉપર ગાડી એ પસાર થતી જાય છે, એવી જ રીતે વ્યક્તિનું જીવન પણ પસાર થતું જાય છે. દર્શન કરતાં કરતાં વૈષ્ણવ સંપ્રદાય માટે જેનું હૃદય કહી શકાય એવું ડાકોર ધામ, એ ડાકોરમાં આવેલ ભગવાન swaminarayanનું શિખરબદ્ધ મંદિર, ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે સુખશિયામાં બિરાજમાન સહજાનંદ સ્વામી એના દર્શન કરી રહ્યા છો. વચ્ચેના ખંડમાં બિરાજમાન એવા ઘનશ્યામ મહારાજ, એના નયનારમ્ય મૂર્તિના દર્શન કરી શકો છો. અને બાજુમાં જ એ ડાકોરના ઠાકોર એવા રણછોડરાયજી મહારાજ, એના પણ તમે દર્શન કરી શકો છો. ઘનશ્યામ મહારાજ મોગરાના વાઘા ધારણ કરી અને બિરાજમાન છે. આ ડાકોર વિશે તો શું કહેવાય, ડાકોરનું નામ પડે અને બોડાણા ભક્ત એ સૌ કોઈના હૈયા ઉપર આવી જાય, પછી કોઈ પણ સંપ્રદાયનો એ અનુયાયી હોય. કે જે બોડાણા ભક્ત એને આ જીવનની અંદર ડોક્યું કરીએ તો કોટી કોટી વંદન કરવાનું મન થાય એની ભક્તિને, એની નિષ્ઠાને, એની શ્રદ્ધાને. સૌ પ્રથમ તો કે જે કાયમના માટે પૂનમ ભરવા માટે ડાકોરથી દ્વારિકા જાય અને ત્યાં દ્વારકાધીશના દર્શન કરે અને પાછા ડાકોર આવે, અને એમ કહેવાય કે તુલસી હાથની અંદર એનું માંજર બીજ વાવી અને દ્વારિકા પહોંચે ત્યારે એમાંથી છોડ ઉગી જાય. આટલી એની ભક્તિ વિશે ડોક્યું કરી ત્યારે જાણવા મળે છે. તો એ ડાકોરના ભક્ત એવા રણછોડરાયજીનું મંદિર જ્યાં આવેલું છે ત્યાં બધાએ દર્શન કર્યા બાદ અમે વડતાલ બાજુ પ્રયાણ કર્યું હતું. એ ડાકોરના ઠાકોર તાર બંધ દરવાજા ખોલ એવી જ પરિસ્થિતિ અમે બરાબર બપોરના સમયે મધ્યાહન સમયે પહોંચ્યા હતા. અને દર્શન કર્યા બાદ અમે વડતાલ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. વડતાલમાં આવતા જ સૌ પ્રથમ ગોમતીજી એના અમે દર્શન કરી રહ્યા છીએ કે જ્યાં અનેકવાર ભગવાન swaminarayan એમણે પાંચસો પરમહંસ સહિત સ્નાન કર્યું છે. કોઈ મહાન પુરુષ જ્યાં સ્નાન કરે તો પણ એ તીર્થક્ષેત્ર ગણાતું હોય, વિચરતા હોય, સ્નાન કરતા હોય, તો જે જે સરોવરની અંદર, જે નદીની અંદર ભગવાન swaminarayan એ પાંચસો પરમહંસ સહિત સ્નાન કર્યા હોય તો એની તો ગણના કોઈ તુલ્ય ના આવી શકે એવા ગોમતીજી. અને રિનોવેશન બાદ અતિ નિર્મળ જળ કાયમના માટે આ ગોમતીજીની અંદર રહેલું છે. એનો રખો પણ સારી રીતે થાય છે, જેથી કરી અને આવનાર ભક્તો એમાં સ્નાન કરી અને પાવન બને છે. જેનો અદ્ભુત મહિમા વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત ગ્રંથની અંદર વર્ણન કર્યો છે.
વડતાલની ભૂમિ એટલે કોઈ સામાન્ય ભૂમિ નહીં. વડતાલનું નામ પડતાની સાથે જ એ ભક્તરાજ જોબન પગી એ યાદ આવે. હવે વડતાલ એના તમે મૂળ મંદિર એના દર્શન કરી શકો છો. સામે બુરજ દેખાઈ રહ્યો છે, ગોળ છત્રી જેવું જે તમને દેખાય છે એ બુરજ છે. આ મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર છે. અનેક પ્રસાદીભૂત વસ્તુઓથી સભર એટલે આ વડતાલ. તમે જે મંડપના દર્શન કરી શકો છો એ મંજુકેશાનંદ સ્વામી હોય કે ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી હોય, એનું જે આપણે પ્રસાદીનો સભા મંડપ એના પાછળનો ભાગ આ મંજુકેશાનંદ સ્વામીનું સ્થાન. હવે તમે બુરજના બહુ સરસ રીતે દર્શન કરી શક્યા કે જે બુરજ છે એ જગ્યાએ ઘણીવાર ભગવાન swaminarayan તે બિરાજમાન થયેલા છે. એવું આ પવિત્ર સ્થાન સભા મંડપ આદિકના દર્શન કર્યા કે જ્યાં ભગવાન swaminarayan એમણે અનેકવાર સંતોને પંક્તિઓની અંદર પીરસેલું છે. જે પવિત્રાનંદ સ્વામી એના નેજા નીચે જે સભા મંડપનું કામ થઈ રહ્યું હતું ને આજે પણ swaminarayan સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે વડતાલ દેશના જે જે સંતો એને ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીનું જે આસન સભા મંડપમાં આવેલું છે ત્યાં આજે પણ દીક્ષા દેવામાં આવે છે. એવું આ પવિત્ર સ્થાન વડતાલનું પટાંગણ. અને વિહારીલાલજી મહારાજ એમ કહે કે જે ભગવાન swaminarayan ગઢપુરને પોતાનું ઘર માનીને રહેતા હતા, તમે જે ચરણારવિંદના દર્શન કરી શકો છો એ એ જ ચરણારવિંદ છે કે જ્યાં લીમડાનું વૃક્ષ હતું અને ભગવાન swaminarayan એ અહીંયા બેસી અને વચનામૃત ઉચ્ચારેલા છે. અને બાજુમાં જે ઓટલા ઉપર બહેનો બેઠા છે ત્યાં જ ગાદીવાળા શ્રીનો મેળો કહેવાય એવો મેળો છે. અને આજે પણ જ્યારે નાના મોટા સમય ઉત્સવ હોય ત્યારે પૂજ્ય ગાદીવાળા શ્રી એ મેળા ઉપર બિરાજમાન થાય છે. તમે હવે જે આગળના ભાગની અંદર જોઈ શકો છો એ મેળા ઉપર આજે પણ સભા મંડપમાં મૂર્તિ હોય એ રીતના મૂર્તિ બિરાજમાન છે. કદાચ ત્યાં સંતોને રહેવાના નિવાસસ્થાનો હશે કે સભા મંડપો હશે. ઉપર તો ત્યાં મહિલાઓને જવાતું નથી એટલે ખબર નહીં. અને ત્યારબાદ તમે જે દર્શન કરી રહ્યા છો એ રામપ્રતાપભાઈનો બંગલો એમ કહેવામાં આવે છે. ત્યાં ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ બિરાજમાન છે. આ પટાંગણની અંદર હાથી અને નયનના રમ્ય રૂપાઓ એનાથી સુશોભિત વ્રતપુરીનું પટાંગણ એ મનને હરનારું છે. ભગવાન swaminarayan ગઢપુરને પોતાનું ઘર માનતા હતા, છતાં અહીંયા ધર્મકુળ વંશજની આંબો કહેતા વંશાવલી એને તમે જોઈ શકો છો. આજે પણ કોઈ પણને એવી અંધાધૂંધી હોય કે પરમ પૂજ્ય વડતાલ દેશના ગાદી પદ ઉપર આરૂઢ વિદ્યમાન આચાર્ય એક હજાર આઠ પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ.
એના વિશે કોઈને શંકા કુશંકા હોય તે વંશાવલી વાંચી શકે છે કે હકીકતમાં કોણ છે. ને તમે જે છત્રીના દર્શન કર્યા એ જ જગ્યાએ ભગવાન swaminarayan એ એ આચાર્યોની સ્થાપના કરી હતી. અને તમને જે હરિમંડપ સામે દેખાઈ રહ્યો છે એ હરિમંડપ કે જ્યાં ભગવાન swaminarayan એ પોતાના આશ્રિતોના ઉજ્જવળ મોક્ષ માટે શિક્ષાપત્રી લખી હતી. તમે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એના દર્શન કરી શકો છો. અને ખાસ મારી વિનંતી છે કે પક્ષાપક્ષીની અંદર નહીં પડતા, નમ્ર વિનંતી કે કોઈના જીવનની વિશે કંઈ વિચારતા પહેલાં સો વાર વિચારી અને એ પરંપરાને જાણવી. અને એ પરંપરા આજે પણ વડતાલના પટાંગણની અંદર ખૂબ સારી રીતે મોટા અક્ષરમાં એ ફોટો જ મૂકવામાં આવ્યો છે. અને ત્યાં ન જોવું હોય તો આ વિડીયોની અંદર સ્ટોપ કરી અને તમે જાણી શકો છો કે કોના દીકરા કોણ હતા, કોના કોની વંશાવલી ક્યાં સુધી છે. વડતાલ તેમજ અમદાવાદ બંને દેશ એની વંશાવલી ત્યાં અદ્ભુત રીતે મૂકવામાં આવી છે. અને ત્યાર પછી વડેવ માતાજીનું મંદિર, એને તમે દર્શન કરી શકો છો. જે વડેવ માતાનું મંદિર એ જોબનપગી એમના કુળદેવી કહેવાતા હતા, જ્યાં નાના નાના શિવલિંગ એની સાથે સરસ રીતે સર્પ વીંટાયેલ અતિ મનમોહક આ વડેવ માતાના મૂર્તિ છે. અને સહેજ ત્રાસુ મુખારવિંદ રાખી અને ઊભા છે. અને જ્યારે જ્યારે જોબનપગી એમને કંઈ પણ કાર્ય કરવું હોય ત્યારે એમ કહેવાય કે આ વડેવ માતા એને કાયમના માટે ચૂંદડી ચડાવી અને પછી જ આ કાર્ય કરતા હતા. અને હવે પછી જે જોબનપગી કે અતિ ભક્તપણાને શિરોમણીને પદને પામી ગયા હોય અને જેનું જીવન જ પરમાત્માની મૂર્તિ હતી, એ જ્યાં નિવાસ કરતા હતા એ જોબન પગી એમની મેળી અને એની બારીના ઉપરની બારીના તમે દર્શન કરી શકો છો. અને ત્યારબાદ આ ઘેલા હનુમાનજી મહારાજનું મંદિર, બપોરનો સમય હતો, દર્શન બંધ હતા. પરંતુ જ્યારે કાર્ય કંઈ કરવું હોય ત્યારે જેમ વડેવ માતાને જોબન પગીએ ચૂંદડી ચડાવે એ જ રીતે આ ઘેલા હનુમાનજી મહારાજ એને કાયમને માટે તેલ ચડાવી અને કાર્યનો પ્રારંભ કરતા અને જેથી કરી એને સફળતા મળતી હતી. આ રામપ્રતાપભાઈનો બંગલો, ત્યાં રહેલી પ્રસાદીની પાટ પ્રદક્ષિણાના ભાગની અંદર એને તમે જોઈ શકો છો. એ પાટનો સ્પર્શ કરીએ ત્યારે ઘણી ઊંચી રાખી દેવામાં આવી છે. અને આ જે બારી કે જ્યાં ભગવાન swaminarayan એ સ્નાન કરતા હતા અને નીચે છોકરાઓ એ પ્રસાદીનું જળ ઝીલતા હતા. બધી જ જગ્યાએ દર્શન કર્યા બાદ ત્યાં અહીંયા ઠાકોરજી જાગી ગયા હતા. એટલે ઉત્થાપનના રામપ્રતાપભાઈના બંગલે ઘનશ્યામ મહારાજ આદિ પ્રસાદીભૂત વસ્તુઓના દર્શન થઈ શકે છે. ત્યારબાદ જે અક્ષરભુવન છે ત્યાં અમે દર્શન કરી રહ્યા છીએ. જે નિષ્કુળાનંદ સ્વામી બાર બારણાનો હિંડોળો બનાવ્યો હતો, એ હિંડોળા ઉપર આજે પણ રાજાધિરાજ જેવા ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. સૌ કોઈ લોકો નાની એવી જાળી એમાં હાથ રીતે હાથમાં જાય અને સ્પર્શ થાય એ રીતે ત્યાં રાખવામાં આવ્યું છે. એનો સ્પર્શ કરી અને હરિભક્તો દર્શન કરી શકે છે. આ ઉપરથી દેખાતું એવું વડતાલ મંદિરનું પટાંગણ એ અક્ષરભુવનમાંથી ઉપરના ભાગેથી તમે જોઈ શકો છો. અનેક પ્રસાદીભૂત વસ્તુઓનો જો કોઈ ખજાનો હોય તો વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિર અને ત્યાં સંગ્રહિત કરવામાં આવેલી અક્ષરભુવનમાં મહારાજની પ્રસાદીભૂત વસ્તુઓ, હરિચરિત્રામૃત સાગર જે આધારાનંદ સ્વામીએ રચ્યો હતો અને આ જ્યાં ભગવાન સ્વામિનારાયણ એનો ગોટકો એને તમે જોઈ શકો છો. આ આખું જ ઉપરથી સોનાનું દેખાતું વડતાલનું મંદિર એને તમે નિહાળી રહ્યા છો કે નીચેના ભાગના દ્રશ્યો એને જોઈ શકો છો. એ સભા મંડપ હોય કે લક્ષ્મીનારાયણ દેવ બિરાજે છે મંદિર હોય કે પછી અક્ષરભુવન હોય, રામપ્રતાપભાઈનો બંગલો હોય, આ બધી જ પ્રસાદીભૂત વસ્તુઓ ત્યાં અક્ષરભુવનમાં બિરાજતા એવા બેઠા ઘનશ્યામ મહારાજ એને પણ તમે જોઈ શકો છો. અને જેટલી નજરની સામે પ્રસાદીભૂત વસ્તુઓ દેખાય છે એને સંગ્રહિત કરનાર જો કોઈ વિરલ વ્યક્તિત્વ હોય તો એ છે આપણા વિહારીલાલજી મહારાજ. અને અમારા વડીલ ગુરુ એવા પૂજ્ય ફૈબા કહેતા મણિ ફૈબા એ કાયમના માટે એવું કહેતા હતા કે વિહારીલાલજી મહારાજે એના જીવનમાં ત્રણ અજોડ કાર્ય કર્યા કે જેને આજ દિવસ સુધી કોઈ કરી નથી શક્યું. એક તો કે ગામડે ગામડે શ્રીજી મહારાજની પ્રસાદીભૂત વસ્તુઓ જે જે વ્યક્તિના ઘેરે સચવાયેલી હોય અને વિહારીલાલજી મહારાજને ખ્યાલ આવે, દર્શન કરવા માટે જાય, પધરામણીમાં જાય અને કોઈ ભેટ સોગાદ મૂકવાનું કરે ત્યારે વિહારીલાલજી મહારાજ હવે તમે મુખ્ય મંદિરની અંદર બિરાજતા એવા લક્ષ્મીનારાયણ દેવ, રણછોડરાય એના દર્શન કરો છો, હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ તેમજ ધર્મભક્તિ વાસુદેવ એ મૂર્તિના શણગારની અંદર સુશોભિત રીતે દર્શન કરી શકો છો કે અતિ શૃંગારની અંદર સુસજ્જિત રીતે પરમાત્મા બિરાજમાન છે. તો વિહારીલાલજી મહારાજ ત્યાં જાય અને ભેટ સોગાદનું કોઈ મૂકે ત્યારે એમ કહે કે મહારાજની પ્રસાદીની વસ્તુ મને આપો. એ રીતે ગામડે ફરી ફરી અને આ પ્રસાદીની વસ્તુઓ એકત્રિત કરી અને વડતાલને ભેટ આપી છે. ત્યારબાદ પ્રસાદીનું વાસણ સુથારનું ઘર એ ત્યાં સાંખ્યોગી બહેનો હાલમાં રહે છે, એ હવેલીના તમે દર્શન કરી શકો છો. બીજું કાર્ય કે વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત જેવા વિશાળ સાગર સિંધુ જેવા ગ્રંથની રચના કરી કે અભણમાં અભણ વ્યક્તિ એને પણ સમજાઈ જાય એવો હરિલીલામૃત એ ગ્રંથની રચના કરી. અને ત્યારબાદ એ જ વિહારીલાલજી મહારાજે જે ગોમતીના પ્રથમ જ આપણે દર્શન કર્યા, એ ગોમતીને જે ઘાટ બંધ બાંધવામાં આવી, એના કિનારાઓને પગથિયાઓ બાંધવામાં આવ્યા, એ વિહારીલાલજી મહારાજે બાંધ્યા છે. આ છે વડતાલ ધામનો મહિમા દર્શન. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.